નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચના થામ ગામ સહિત અન્ય ગામમાંથી બુલેટ ટ્રેન પસાર થનાર છે, જેની કામગીરીના ભાગરૂપે પિલ્લરો ઊભા કરવા સાથે ખેતરો પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના વાહનોની અવરજવર માટે કાચા રોડ બનાવાયા છે, જે ઊંચા હોવાથી ખેતરોમાં વરસાદી પાણીનો ભરાવો થઈ રહ્યો છે. હાલમાં વરસેલા સાડા સાત ઇંચ વરસાદથી થામ ગામના ખેતરો સરોવર બની ગયા છે. ખેડૂતોના મોંઘા બિયારણ અને મહેનત બાદ ઉગેલા પાક નિષ્ફળ ગયા છે. થામ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો અને ગ્રામજનોએ આ અંગે બુલેટ ટ્રેન પ્રોજેક્ટના જવાબદાર અધિકારીઓ સહિત જિલ્લા કલેક્ટર અને અન્ય સ્તરે પણ રજૂઆત કરી છે, પણ તેઓને બુલેટ ટ્રેનના અધિકારીઓ દ્વારા અન્ય સ્તરના પાણીના નિકાલના ફોટા બતાવી કામગીરી થઈ હોવાના આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે થામ ગામના ધરતીપુત્રના માથે આકાશી આફતની સાથે બુલેટ ટ્રેન પ્રોજેક્ટથી વરસાદી પાણીના નિકાલ અવરોધતા આર્થિક નુકસાનનો માર પડી રહ્યો છે. સરોવર બની ગયેલા આ ખેતરો જોઈ ધરતીપુત્રો બુલેટ ટ્રેન પ્રોજેક્ટને આવકારી રહ્યા છે, પણ ચિંતા સાથે વળતર અને પાણીના કાયમી નિકાલ માટેની માંગ કરી રહ્યા છે અને જો તેમ નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. TAHELKA NEWS સાથે રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
હું ઠામ ગામનો રહેવાસી ઇમ્તિયાઝ આદમ પટેલ. હું પોતે ખેતી કામ કરું છું. હવે તમે જોઈ શકો છો કે આ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ નાખવાથી અમારા ખેતરમાં કેટલું કેટલું પાણી છે. હવે આ ખેતર છે કે તળાવ છે આજે અમને ખબર નથી પડતી. અમે અમારા ખેતર પર ભૂલા પડેલા છે કે અમારું ખેતર ક્યાં છે, એ રીતને અમે આજે ભૂલા ભટકેલા છે. જો અમને આ ખેતર અમારા પાણીમાં ડૂબેલા છે. અમે વારંવાર એને વાવેતર કરીએ, ત્રણ ત્રણ વાળીને અમે ભીંડાનું વાવેતર કરેલું છે, મોઘા પાણનું ખાતર અમે એનામાં ઓળેલું છે, પણ આજે તે ચાળો ખાય છે તે ખાતરને અમારા, ને ભીંડાનું તો નામો નિશાન નથી રહેલું. જેનું કારણ છે કે બુલેટ ટ્રેનના પ્રોજેક્ટથી એ લોકોએ જે માટી પૂરેલી છે એ માટી ત્રણથી સાડા ત્રણ ફૂટના ઢોળા નાખેલા છે બુલેટ ટ્રેનના પિલ્લરની બાજુમાં. હવે એ લોકોને અમે વારંવાર એ લોકોને કીધેલું છે કે અમને પાણીનો નિકાલ માટેની કોઈ પણ જોગવાઈ કરી આપો, પણ એ કોઈ પણ અધિકારી આટલે જોવા બી નથી આવતા ને કોઈ અમને એનો સાથ સહકાર આપવા દેખે રાજી નથી. આગળ પણ અમે એને ત્રણ સાત બે હજાર ત્રેવીસના રોજ અમે બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ પર અમે અધિકારીઓને અમે લેખિતમાં આવેદન આપેલું છે, ત્યાં પણ અમે મિટિંગ પણ કરેલી છે. પણ એ સાહેબે અમને કીધેલું હતું તે ઘડીએ કે અમે કંઈ કામ તમને તમે કહેશો ત્યાં જગ્યાએ ભૂંગળા નાખી આપીશું, પણ એ લોકોએ આજ તારીખ લગન એવું કોઈ કામ અમને કરીને નથી આપેલું. તે છતાં પણ આજે અમને થોડાક દિવસ પર પંચાયત પર આવીને એ લોકો કહે છે ને અમને નોટિસ આપે છે કે અમે કામ તમારું કરી આપેલું છે, અમને ફોટા બતાડે છે, બીજી કોઈ સાઇઝના ફોટા અમને શો કરે છે ને અમને દેખાડે છે કે ભાઈ આ તમારા ગામનું કામ થઈ ગયેલું છે. જો ગામનું કામ થયું હોય તો તમે સરપંચશ્રીને તમે કહી શકો છો, તમે ડેપ્યુટી સરપંચ સાહેબને, પંચાયતના કોઈ પણ સભ્યને તમે બોલાવીને કહી શકો કે કોઈ પણ ખેડૂતને ગામના કોઈ પણ રસ્તા ચાલતા એમને બતાડી શકો કે અમે આ જગ્યાએ કામ કરેલું છે. પણ આ થામથી મોઢલાની વચ્ચે આ કોઈ જગ્યાએ કામ થયેલું નથી, બીજી જગ્યાએનું કામ થયેલું છે ને એ લોકો અમને આટલે ઉલ્લુ બનાવે છે, એ લોકો જાડી બુદ્ધિના અધિકારીઓ. જો અમને આ ખેડૂત આ ખેતરોમાં પાણી ભરાયેલું છે એનું વળતર યોગ્ય
બે વર્ષથી ભરું.
નહીં મળે અમને એનું વળતર, તો અમે ગાંધી ચીડિયા માર્ગે અમે આંદોલન કરીશું અને આટલેથી હવે એ લોકોને અમે કોઈ પણ કામ કરવા નહીં દઈએ. આ પ્રિન્ટ મીડિયા, આ મીડિયાના માધ્યમથી અમે જણાવીએ સાહેબને.
થામ ડેપ્યુટી સરપંચ મકસૂદ ઇસ્માઇલ ગફુર, પોતે ખેડૂત પણ છું. આ બે હજાર ત્રણ સાત ત્રેવીસના રોજ અમે આ અરજી કરેલી હતી કે આ પાણી ભરાય છે અને એનાથી અમને ઘણું નુકસાન છે. કપાસ, ભીંડા, તુવેર વાવેતર કરીએ પણ ફેલ જાય છે બે વર્ષથી. બુલેટ ટ્રેનનો રસ્તો છે જે ત્રણથી સાડા ત્રણ ફૂટ ઊંચો છે, એનાથી પાણી રોકાય છે. એના માટે અરજી કરેલી છે અમે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં, પણ એનો કોઈ હજુ અભી તક નિકાલ થયો નથી. અને અમને વારંવાર આવીને અમને કહે છે કે તમારું કામ થઈ ગયેલું છે, જૂઠ્ઠા ફોટા બતાવી ને અમારી પાસે એનઓસી માગે છે, પણ અમે આપતા નથી. એક પણ ખેતર પાસે ભૂંગળું કે કંઈ પણ મૂકેલું નથી. તો હવે અમારી પાસે આ ફ્રોડ કરીને આ જુઓ ભૂંગળા, એ ભૂંગળા મૂકેલા છે એવું બતાવી ને એમનું કામ ચલાવી લે છે. અમે આ સાતમા મહિના ત્રેવીસમાં બે હજાર ત્રેવીસની અંદર અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલું હતું, પણ હજુ લગીને અમને કોઈ એનું એ મળ્યું નથી કે ભાઈ કોઈ નુકસાની પણ નથી મળી કે એનું કંઈ ભૂંગળા પણ નથી નાખ્યા.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.